હા,
એ તો આવે ને જાય, હુઈ જવાનું હોય ઓશિકા ફેરવી.
વીર મારો વીર છે, રામદેવ વિરમદેવ આપ એના લગ્ન છે.
હે, હું કીધું?
પિયર એનો વીર છે એમ કીધું એને. આપણે જાન લઈને ગયા ત્યાં કોઈ હતું જવતલ હોમનારે?
ન્યા તો એલી પીપળા પાક્યા તાર પિયરમાં તો. તાર સેન્યા ભાઈ
ભાઈ તો હોય જ ને.
કેદી જવ તો લ્યો માગેલો હતો, ન્યા ક્યાં ભાઈ આવી ગયો?
અરે સાસુમાં, મારે તો રામદેવ વિરમદેવ જેવા બબે ભાઈઓ છે.
લે કર વાત જો.
એ ક્યાંથી આવ્યા રામદેવ વિરમદેવ હું એમ કહું.
એ રા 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 ક્યાંથી આવ્યા?
અરે સાસુમાં, એવડા બોલ બોલો માં, એ તો ક્યારેક તમને અહીંયા આવશે અને ખબર પડશે ને ત્યારે ખબર પડશે સાસુમાં.
કોણ આવશે?
આજ બીજી રે પોરુના સપના આવતા રે,
એ
અને પિયરિયામાં પરણે મારા વીર સાસુ મારા. આજ બીજી રે પોરુના સપના આવતા રે,
એ હુઈ ગયો હુઈ ગયો.
એલી તો નકરી હોય, તને એક વખત ખબર ન પડતી હે? કેમ આ બધાને જગાડ રામ તારી વાહે આખું ગામ જાગે છે.
અવડા બોલ બોલો માં તમે માર સાસુ રે.
એ તો કેવું કેવું તને?
અને હું તો જો માર સોરો કેરનાર સાસુ મારા.
હા,
અવડા બોલ બોલો માં તમે મારા સાસુ.
એ હુઈ જાઓ.
અરે સાસુમાં, અમે મારા રંગમહેલમાં સુતા બીજી પોરના સપના આવ્યા છે. પિયરમાં રામદેવ વિરમદેવ જેવા ભાઈ છે, લગ્ન છે એના, મને પિયર જવાની રજા આપો.
એલી તને એક વખત તને એક વખત કીધું કે ન્યા તાર પિયરમાં કોઈ ભાઈ જ નથી, તો ક્યાંથી તાર ભાઈ આવી ગયા ને ક્યાંથી પૈણી ગયો? કયું ની મંડાણી છે ભાઈ ભાઈ ભાઈ, તાર ભાઈ છે?
અરે સાસુમાં, પિયર જવાની રજા આપો. અને મારા ભાઈ તો પરસા પુરસે આપો આપ,
એ લે જો
પરચા પુરેશ કેસ
તાર જોવસ પરચો?
માર જોવો.
એલી તારે જોવસ તો મારે જોવસ કે તાર ભાઈ અમને તણે પરસા બતાડે ને તો તને જવા દેવીશ.
કઈ વાંધો નહીં,
હા ભાઈ, પેલા આને હે ને પકસ ઘાતનો હુમલો આવવો જોઈએ. કેવો
કઈ વાંધો નહીં.
કેવો?
પક્ષઘાતનો હુમલો આવો છે, કઈ વાંધો નહીં,
અને આને હે ને કાળો કોટ નહીં કરવો જોઈએ.
કઈ વાંધો નહીં સાસુમાં,
અને મારે દોઢ છે ને તો હાવયો જ આવવો જોઈએ, સમજી?
કઈ વાંધો નહીં.
હવે કે તાર ભાઈ અમને પરસા બતાવે હો.
આજ ત્રીજી રે પોરુના સપના આવતા રે અને સપના આવ્યા માં જબરાટ સાસુ મારા.
અટાણે હુઈ જાઓ, જાઓ.
આજ રતનો રાય કોરે તેડવા આવતો રે
તેડવા આવે છે તમને, હુઈ જાઓ.
આજ રતનો રાય કોરે તેડવા આવશે રે.
એ હુતા નથી, હું દેતાય નથી.
એલી કોઈ ગામનું કૂતરું આવતું નથી, હું રત્નો રાયકો તેડવા આવશે.
પિયરિયામ પરણે માડી જાય વીર સાસુ મારા.
એ આને ઘેરના ટીકડા પાઈને હુરાઈ દે. આ નભાઈ એમને એમ નહીં માને.
અરે સાસુમાં, આજ ત્રીજી પોરના સપના આવ્યા છે. રત્નો રાયકો મને તેડવા આવે તો મને જવાની રજા આપશો ને?
તું નહીં હમે કા નકટી તો પહેલેથી જ છો ને તું, આજકાલની જ સોની જેદોની આવી તેદોની નકટી છો તું. હવે કે તાર ભાઈને અમને પરસા બતાવે તો તને તા જવા દેવીશ, નકર જવા દેવી નથી.
જો રત્નો રાયકો મને તેડવા આવે અને તમને પરસા બતાવો તો મને જવા દેવો ને?
હા હા તો જવા દેવીશ.
એ ઈ પછીની વાત છે, અટાણે હુઈ જાઓ, જાઓ.
ઈ પછી હવારે જોયું જાહે, જવા દેવી નો જવા દેવી. પેલા કે તાર ભાઈને અમને પરસો બતાવે, તાર સપનાની વાત હાસી પડશે ને જવા દેવી નો જવા દેવી વિચારશું.
છે કોઈ રાજમાં હાજર છે? એ રાજમાં છે કોઈ?
એ કોણ સવો?
જય શ્રી કૃષ્ણ બા.
બા તો બીજા છે, બાની વહુ થાવ છું.
તો તમે કોણ છો? બરોબર. હા હા, પિંગળગઢ જ છે ને?
તમે કોણ આયા? આ સે તો પિંગલગઢ જ.
આમાં વાત કરો આગેથી, વાંધો નહીં. પિંગળગઢ જ છે ને?
આ એમ હેઠા ઉભા રહ્યો.
તમે મહેમાન આવી રીતે સ્વાગત કરો.
મહેમાન પણ જાણીતા હોય તો મહેમાન, અજાણ્યાને ક્યાં અમારે મહેમાન કરીને જાવું?
એટલે પિંગળગઢ જ છે ને?
પિંગલગઢ જ છે.
એલી કોની આરે વાત કરસ એકલા એકલા?
એ બા કોક અજાણ્યો આવ્યો છે, હાંઢિયો હાંઢિયો આ ગોરાય ખાય લીંડિયું કરે, બા મારી પાસે પોતા કરાવે.
તમારા બાને જઈને કહી દ્યો કે પોકરણગઢથી રત્નો રાયકો આવ્યો. સગુણા તેડો.
હે એલી ઊભી રે, ન્યા ન્યા ઊભી રે.
હાલો આયા,
એને હેનું નામ લીધું?
પોખરણગઢ નું નામ લીધું
એને કેમ બારો રે, એને કે ઓલી નભાઈ હાંભરી જાહે ને તો હમણાં કજિયો કરશે જવાનો.
તઈ અંદર ન આવતા.
હજી ક્યાં હું અંદર આવ્યો?
આવતા જ નહીં, પગથિયું ન સડતા.
તમારી બાની રજા લઈ લ્યો.
બાની રજા નથી દેવી અમારે. બા નો બા તો ખાલી કહેવાના જ છે, હાલ તો અમારું તઈ
તમારું હાલે.
મારું ક્યાં કાંઈ હાલે છે? આ બાબુ આવ્યું ને પછી.
બા, પોકરણગઢથી આવું છું, રત્નો રાયકો મારું નામ છે અને સગુણા બેનને તેડવા આવ્યો.
હા હા હા, તેડવા આવ્યો છો તે કઈ દીધું છે?
હા હા, કંકોત્રી લઈને આવ્યો.
ઓલો મેલો બેલો કઈ દીધું
એને મેલો ન કહેવાય.
તો હું કહેવાય?
એ અમારે ઘેરે રામદેવ ને એમના ભાઈના લગ્ન છે એટલે કંકોત્રી લઈને આવ્યો છો અને તેડીને જવાનો છો.
તો કંકોત્રી દેખાડી એમને એમ થોડી મોકલી દેવાય.
કંકોત્રી છે ને ફોગી
બતાય તો.
લાયસન્સ બતાવવું પડે.
હા, ખોટી નો છે. ક્યાં કંકોત્રી છે?
ક્યાં છે કંકોત્રી બતાડો.
કંકોત્રી મારી બેનને દે.
તાર બેન ને મને દેવી પડે પેલા.
તમે બેનને બોલાવો.
પેલા ઓફિસમાં સાઈન કરાવી પડે પછી જવાનું મળે.
બેન બેન કોઈ ન આવે, મજાના મરદારે અમે થોડા હોપી દઈ કઈ, અમારા ઘરના વવારું છે.
પણ તમે એમને કયો રત્નો રાયકો છે, કોઈ તમને વાત નહીં કરી હોય કાંઈ?
ના રે ના, નહીં નહીં, કઈ કીધું જ નથી કોઈ.
એ આ એમ નહીં માને, આને આપણે ઓલી જેલ નથી
કારી કોટરીમાં પૂરો આને
એમાં હવામાનનું તાળું કેટલાનું ન હોય ને તો બે મણનું માર દે, હોય ને તો કે ગોતી લે જા, એને પૂરી દે.
પકડી લે, એને પકડી લે, જા ન્યા જઈને પકડ, કર ઘા એને કારી કોટરીમાં, આમ કર ઘા, આમ કર, આમ જેલ
આમાં હાલતા ફરતી હોય, કઈ નક્કી ન હોય. આ ખૂણે થોલા ખૂણે થઈ જાય.
હોઈ જાઓ, હોઈ જાઓ.
સુઈ જાય એ તુંય.
લાવ, રામદેવ કીધું તો સંકટ પડે તે રત્ન મને યાદ કરજે. આજ રામદેવને સમરો. આજ રતનો પુરાણો પડિયાની જેલ મારે યાદ આન મારી વરે આવો રામદેવ પીર વીરા મારા. આજ રતનો પુરાણો પડિયાની જેલ મારે યાદ. આજ લીલો ને પલાન બાંધવા માંડો રે. અન સમરે કરો ને રે સહાય. આજ રતનો પુરાણો પટિયા જેલ મારે. બાંધવ, આજ પટિયા એમને જેલ અંદર કેદ કર્યો છે વીરા. આજ આને તારી બારે આવે રામદેવની આજ જો જો રે રત્ના રે તું રાત રે. આજ ભાલાની હણીએ રે તાળા તોડું રે. આને તોડી નાખું રે નાકમાં. આજ ભાલાની અણીએ રે તાળા તોડું રે.
અરે ભાઈ, અત્યારે બોલાવવાનું કારણ?
બાંધવ, આજે પટિયારે મને જેલની અંદર કેદ કર્યો છે વીરા.
હા ભાઈ, મેં જ તને કીધેલું કે જ્યારે સંકટ
હા બાંધવ,
તો ભાઈ રત્ના, અત્યારે તને પટિયારો એ સંકટ જેલની અંદર પીડ્યો છે.
હા વીરા,
માનતા નથી ભાઈ. તો વીરા, આજે તને જેલમાંથી છોડાવું એટલું તો નહીં, આજે પટિયારોને મારો મીંઢળ બધો હાથ દેખાડું છું એ સુધી નહીં, આજે ભાલાની અણીયું મારું તો છું રામદેવ. અને ભાઈ રત્ના, જ્યાં સુધી તને પટિયારો છોડાવવાનો આવે ત્યાં સુધી આજે જેલની બહાર નો આવતો ભાઈ.
હા બાંધવ.
એ બા! ઓય બાપા, ઓયમાં બા, પાલાની અણીઓ લાગે. બા કઈક કરો.
આ બધું આ ભેર વિખેર કા થઈ ગયું બધું? આમ ઊંધે કાંઈ કેમ થા ફરવા માંડ્યું બધું? આ આવા આવા કામણ કોણે કર્યા? કામણ ગારું કોણ આવ્યું આપણા રાજમાં?
કોણ હતું આ?
કોક આપણા રાજમાં કામણ ગારું કરી ગયું. ઊભી થા, ઊભી તો કર મને.
ડોહી લખણ ખોટા છે બા.
આ કઈક થાય છે હો.
કાંઈક થાય છે. આ
આ શું થયું?
હું છું હું એમ કઉ છું, ફરસ તો હજી
આ બધું હજી ફરે છે. આ હાંજે ઓલી ચાઇનીઝ ભેળ ખાતી વાયડી પડી. આ બીજો કઈ નથી.
ક્યાં જવું
ક્યાં જોવું? ક્યાં છે? એલી કોઈ નથી. આ ક્યાં બોલે છે?
હવે? આનું શું કરશું બા?
કઈક કરવું જ જોઈશે આનું નિવારણ. ઓલા જેલમાં પૂરો ને એની પાસે જઈ.
મને એવું લાગે છે એને જેલમાં પૂર્યો ને એટલે
આ દીકરીના હાલ હવાલ કા ફરી ગયા? એ બટા, આ તને શું થયું બધું?
એ બા, તમે મારી માથે પડ્યા તો
એવું હતું? મને પણ આમાં કઈ હુસતું જ નતું. હજી જાંચવા જાંચવા દેખાય છે.
તમે મને ઓલો ધક્કો મારીને કાળી કોટરીને પૂરવાનું કીધું ને, એને કાંઈક કાળા કામા કર્યા છે.
જા તો એની પાસે
એને જા, એને છોડી આય, જા
જા, એને છોડતી આય ને, એને નો આવે ને તો પરાણે લેતી આય.
એને લેતી આય. હું ખોલી આવી. હાલો બાપા, તમે હાલો અહીંયા. બધું આવું કેમ થઈ ગયું? તમે અહીંયા હાલો.
એ એ ત્યાં શું કામ કર્યા અમારા રાજમાં આવી?
પણ તમારા કેમ બધા હલાવા હલાવા થઈ ગયા?
ઈ તો વાત છે, આમ જો ને બધું.
ઈ ઈ જોવાની ખૂબી છે ને, મારા હાલ ફરી ગયા હાવ.
આ તમારો કોટો વિખાઈ ગયો બધો.
તો હજી ઘડી કારોટ્યો તો મારી દીકરીને મુંગટ હેઠો આવસ.
બા, તમે રામદેવનો પરચો જોઈ લીધો ને?
પડતો તો જોયો, પણ મારે દોઢે દોઢ જ રહ્યો. મેં એક કીધું તું
ઈ હાજો થઈ જાય.
અને આને
તમે
પણ આ બધું મટાડવું હોય તો શું કરવાનું
કાંઈ નો થયું, આને કાંઈ
તમારે મટાડવું હોય ને તો મારી બેનને રંગરાજી પે મારા ભેગી રવાના કરી દ્યો, એટલે તમારું બધું દુઃખ મટી જાય.
ઈ કે? હા
મટી જાય
બધું મટી જાય એક જ ગાયે.
એવું?
હા, એકવાર જે બોલાવી દ્યો ને આને મારા ભેગા રવાના કરી દ્યો.
કેની છે બોલાવ?
રામા પીરની.
રામાપીરની.
હા, એકવાર બોલો.
એક વાર બોલ રામા પીરની.
જો કોટામાં આવી.
એટલે હા, સારું થઈ ગયું હો.
હા, હવે કઈ ખારું લાગે છે. ઈનો પીધો હોય એવું લાગે છે.
થોડોક આમ ટાઈટક થઈ કોઠાને.
હવે મારે બહુ લાંબો પંચ છે, તમે ફટાફટ મારા બેનને રવાના કરી દ્યો, તમને સારું થઈ ગયું હોય તો.
સારું તો થઈ ગયું છે. જા ઓલીને લેતી આય.
હાલો બાપા, તમારા ભાઈને તમે મળી લ્યો, જાઓ.
ખમા મારા વીર, પીરમાં બધા એમ કેમ તો છે ને?
હા બેન બા, ગરીબ પ્રકરણ બધા હેમ કેમ છે. બાંધવ રામદેવના લગ્ન છે, તમારી સાસુ માની હરખેથી રજા લઈ અને ફટાફટ મારા ભેગા રવાના થાવ બેન.
ભલે વીરા, થોડીક વાર ખોટી થાવ, હું રજા લઈ અને વેલા આવું. અરે સાસુમાં, મેં તમને કીધું હતું ને રત્નો રાયકો મને તેડવા આવશે. આ રત્નો રાયકો તેડવા આવ્યો અને પરસો તમે જોઈ લીધો.
જોઈ લીધો ને, હવે જોવાય નથી મારે કોઈ દી.
હવે કોઈ દી નો જોઉં.
તો મને જવાની રજા આપો.
આજ નથી જાવું, રેવા દે. ડાબા ને જમણા તેતર બોલે, કાલ જાયજો.
અરે સાસુમાં, મારે મન તો જાણે હરિયાળી
ભલે બોલે.
હરિયાળા વનમાં કોયલ બોલતી રે, એ શું સવાયા રે કહેવાય, હરિયાળા વનમાં કોયલ બોલતી.
એ ડાબા જમણા તેતર બોલ તારે, એ ગોપાલ એ ગોપાલ એ ગોપાલ માટે રાજોને ઓય મારા. આ ડાબા જમણા તેતર બોલ તારે.
હે રામદેવ વીરમદેવ માર બાંધવારે, હે રામદેવ વીરમદેવ માર બાંધવારે, એ સુવા સવાયા રે કેવા, એ સુનિયા સવાયા રે કેવા, હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
એ પરા ચાહોને ઠાલી પાછા આવતો રે. એ પરા ચાહોને ઠાલી પાછા આવતો રે. એ સાંભરે સાંભરે એ સાંભરે સાસુ માનાવે રે મારા. એ પરા ચાહોને ઠાલી પાછા આવતો રે.
એવા ભૈરા સાસુ રે પાસા આવશો રે લો. એવા ભૈરા સાસુ ભરા પાછા આવશું રે લોલ.
એ વીસ વીસ વરસ વચ્ચે વીતી ગયા રે. એ વીસ વીસ વરસ વચ્ચે વીતી ગયા રે. એ તેડવા, એ તેડવા, એ તેડવા આવે ને તને કોઈ વવરા. એ વીસ વીસ વરસો વચ્ચે વીત્યા રે.
અરે સાસુમાં, ભરા જાઉં ભરા પાછા આવશું, એટલો વિશ્વાસ રાખજો.
ભલે એલી એના હાર દીધો ને એમાં હારમાં જોઈ લે, ઘૂઘરી ગણી લે બધી કેટલી છે ગણ્યાય તો. એલી ગણ્યાય
પચીસ ઘૂઘરી છે.
પચીસ ઘૂઘરી છે. કેટલી?
પછી
ચોવી નો થાવી પડે, નકર પિંગલગઢના ઝાડવા જોવાનો માંડી વાળજો.
કઈ વાંધો નહીં, ભલે સાસુમાં,
હું કીધું હજી એની જ સૌ હો. સિંદરી બળી જાય પણ વળતો જાહે જ નહીં.
વાંધો નહીં.
જાઓ.